સીતારામ બધાને. મનુષ્યના મનની અંદર બે પ્રકારના વિચારો આવે, એક હકારાત્મક અને એક નકારાત્મક. મિત્રો, હકારાત્મક વિચાર જે છે ને એ આપણે સમૃદ્ધિ તરફ લઈ જાય છે અને નકારાત્મક વિચાર એ આપણે વિનાશ તરફ લઈ જાય છે. એટલે હંમેશાને માટે હકારાત્મક વિચાર કરવા અને સતત કાયમીને માટે ઉઠી અને એક જ પ્રાર્થના કરવી કે હું આ દુનિયાનું સૌથી નસીબદાર વ્યક્તિ છું, સમગ્ર બ્રહ્માંડ મારી મદદ કરી રહ્યું છે, ચારે તરફથી મને સફળતા મળી રહી છે, સમગ્ર દેવી દેવતાઓની મારી ઉપર અસીમ કૃપા છે, પરમ કૃપાળુ પરમેશ્વરે મને સુંદર મજાનો પરિવાર આપ્યો છે. આવું તમે સતત કાયમીને માટે 15 દિવસ કે મહિનો દિવસ સુધી હકારાત્મક વિચાર સાથે બોલો અને એ પ્રકારે તમે જીવન જીવતા શીખી જાઓ તો ખરેખર આ બ્રહ્માંડના તમામે તમામ દેવીય સ્વરૂપો જે છે એ આપણને આપણા કાર્યની અંદર સફળતા અપાવવામાં મદદ કરે છે. કારણ કે આપણે જેવું વિચારીએ ને એવું જ ઈશ્વર આપણી સાથે કરે છે. અને હંમેશાને માટે હકારાત્મક વિચાર રાખીએ તો જીવનની અંદર આપણી સાથે બધી જ પ્રક્રિયાઓ હકારાત્મક થાય છે. હવે મેં જ્યારે આ વિચાર કર્યો ત્યારે ઘણા લોકો કહે છે કે બોલવા માત્રથી કે કહેવા માત્રથી આપણે એવું થઈ જતું હોય તો બધા જ આવું કરે, પરંતુ બોલવા માત્રથી અને કહેવા માત્રથી નહીં, પરંતુ જ્યારે આપણે આવો વિચાર કરીએ ત્યારે આપણે એ કાર્ય તરફ દોરાતા હોઈએ છીએ. આપણા મનની અંદર રહેલી નકારાત્મક ભાવનાઓ ઓટોમેટિક આપણાથી દૂર થતી હોય છે. દાખલા તરીકે આપણને કોઈ તરફ વેરભાવના હોય અને આપણે મનથી વિચારી લઈએ કે એ એના મનની અંદર ભલે વેરભાવના રાખે પરંતુ હું રાખીશ નહીં, એટલે આપણી અંદરથી જો વેરની ભાવના દૂર થઈ જાય તો ઓટોમેટિકલી એ વ્યક્તિના મનની અંદરથી પણ વેરભાવના દૂર થઈ જ જશે. આના માટે થઈ અને એક સુંદર મજાનું 11મા ધોરણનું કાવ્ય મને યાદ આવે છે, જૂના અભ્યાસક્રમની અંદર મેં ભણેલું છે. ચંદન નામનું કાવ્ય આવતું, સરસ મજાનું. એની અંદર એક રાજા જે છે અને એક વણિકની વાર્તા છે. વણિક વેપારી છે, ખૂબ ધનિક છે અને નગર શેઠ છે. એક વખત આ વણિક જે છે એ ચંદનના લાકડાનો વેપારી છે અને જ્યારે એ વેપાર કરવા માટે થઈ અને અઢળક ધનનું રોકાણ કર્યું, પોતાની પાસે જેટલા પૈસા હતા એ પૈસા અને બીજા વ્યાજે લઈ અને પણ એણે ચંદનના લાકડાની ખૂબ ખરીદી કરી લીધી. પરંતુ ચંદનના લાકડા તો શ્રીમંત લોકો જ લે. હવે બન્યું એવું કે વણિકના લાકડા વેચાતા નથી. વણિકની પાસે સમૃદ્ધિ હતી એ તો રોકાઈ ગઈ અને વ્યાજમાં ને વ્યાજમાં વણિક જે છે એ દિન પ્રતિદિન ડૂબતો ગયો. હવે એ મૂંઝાયો. હવે એના મનની અંદર એક જ વિચાર આવે છે કે મારા ચંદનના લાકડા તો કોઈ ખરીદતું નથી, વેચાતા નથી, અને જો રાજા મૃત્યુ પામે તો રાજાને ચંદનના લાકડાનો અગ્નિદાહ કરવામાં આવે અને તો જ મારા લાકડાની ખરીદી થાય અને તો જ મારી ગરીબી દૂર થાય. હવે એ રાજાના મરવાની રાહ જોઈ રહ્યો છે. એટલે રાજા જ્યારે જ્યારે વણિકના ઘર પાસેથી નીકળે ત્યારે રાજાને અચાનક જ એના પ્રત્યે દ્વેષ ભાવના જાગી. એને જેવો વણિકને જોવે એટલે એના મનની અંદર ગુસ્સો ઉત્પન્ન થાય. જોકે વણિકે આ વાત કોઈ પાસે હજી પ્રગટ પણ કરી નથી. એટલે રાજાના મનની અંદર વિચાર આવ્યો કે હું તો દરેક જગ્યાએ જાઉં છું, દરેક આજુબાજુમાં ફરું છું, છતાં મને આવો વણિકને જોઈને વિચાર કેમ આવે છે? ત્યારે એણે પોતાનો જે એક બુદ્ધિશાળી મંત્રી હતો એને આ વાત કરી, પ્રધાનને વાત કરી કે પ્રધાન, મારી વિચારસરણી આવી થઈ ગઈ છે, જ્યારે જ્યારે હું અહીંથી નીકળું છું ત્યારે મને આવા વિચાર આવે છે. ત્યારે સુંદર મજાની બુદ્ધિ ધરાવતો એ પ્રધાન જે છે એ વણિકના રાજાને કીધું કે હું તમને 5 દિવસની અંદર આનો જવાબ આપું, મને વિચારવાનો સમય આપો, હું જાણી લઉં. એક વખત ધીમે ધીમે વણિક જે છે એની આ ઘરની આસપાસ પ્રધાન નીકળવા માંડ્યો અને ધીમે ધીમે બહુ બુદ્ધિશાળી હોવાને કારણે એણે વણિક સાથે મૈત્રી ભાવના બાંધી લીધી, મિત્રતા કરી લીધી. ધીમે ધીમે એણે પૂછ્યું કે ભાઈ, બધું બરાબર છે ને, ધંધો ને વ્યવસાય ને બધું બરાબર ચાલે છે ને? એમાં વણિકથી પોતાના દિલની વાત જે છે એ કહેવાઈ ગઈ કે કરજામાં ડૂબી ગયો છું, લાકડા ચંદનના વેચાતા નથી, ખરીદદાર કોઈ મળતું નથી, હવે તો આ લાકડા એક જ વ્યક્તિ ખરીદી શકે જો એમ કરી અને વણિક પણ હોશિયાર એટલે વાક્યને અધૂરું છોડી દીધું અને પ્રધાન પણ હોશિયાર, એ વાક્યને સમજી ગયો કે એક એટલે રાજા મરે તો જ આ લાકડાનો ઉપયોગ થાય. હવે આ વાતને 2-3 દિવસ થઈ ગયા પછી ઉનાળાનો સમય, રાજાથી ગરમી સહન થતી નથી, એટલે પ્રધાને કીધું કે રાજા, એક કામ કરો ને. એ સમયની અંદર પંખા, એસી, કુલર આવું કંઈ હતું નહીં, એટલે માણસ જે છે ને એ તાજમાં હવા ખાવાના સ્થળો બનાવતા. હવા ખાવાના જુઓ તમે મહેલો છે સાપુતારા ને બધાય, એટલા માટે જે મહેલો બનાવતા કે કારણ કે એ સમયમાં ક્યાંય હવા કૃત્રિમ રીતે લેવાની કોઈ આધુનિક ટેકનોલોજી હતી જ નહીં. એટલે રાજાને કીધું કે તમારી અંદર જે અગ્નિદાહ ઉપડ્યો છે, તમને જે ગરમી થાય છે, ક્યાંય શાંતિ મળતી નથી, એ એક જ વસ્તુથી મળે. રાજા, તમે ચંદનનો મહેલ કેમ નથી બનાવતા? આપણી પાસે ક્યાં સમૃદ્ધિની કમી છે? વણી પ્રધાનની વાત માની લીધી રાજાએ કે સાચી વાત છે, પણ આટલા લાકડા મળે ક્યાંથી એક સાથે અને તાત્કાલિક? તો કે અરે રાજા, આપણો પેલો વણિક છે ને એની પાસે બધા ઘણા બધા લાકડા છે. રાજા તો ખુશ થઈ ગયો. આ વાત જે છે એ પ્રધાને વણિકને કરી, વણિક પણ ખુશ થઈ ગયો. વણિકના લાકડા વેચાઈ ગયા, કરજામાંથી મુક્ત થઈ ગયો, રાજાને મહેલ બની ગયો, અને રાજા પ્રત્યેનો જે વણિકનો દ્વેષ હતો એને બદલે એણે રાજાને આશીર્વચન આપ્યા કે હજારો વર્ષ રાજા જીવે, કે મને મારી સમૃદ્ધિ અને કરજામાંથી મુક્ત કર્યો. અને રાજાના મનની અંદર જે વણિકને જોઈને દ્વેષ ભાવના ઉત્પન્ન થતી એ ઓટોમેટિક દૂર થઈ ગઈ. હવે મિત્રો, આ પરથી આપણે નક્કી કરી શકીએ કે તમે કોઈ પ્રત્યે નકારાત્મક ભાવના રાખો અથવા તો તમે ખુદ નકારાત્મક બની જાઓ તો સામેની સમગ્ર પ્રકૃતિ તમને નકારાત્મક જ દેખાય. એટલે હંમેશાને માટે હકારાત્મક વિચારવું, ઉઠી અને સીધી ભગવાનને પ્રાર્થના કરવી અને તમારી જાતને કહેવું કે હું દુનિયાનો સૌથી નસીબદાર છું, સમગ્ર બ્રહ્માંડ મારી મદદ કરે છે, મારો પરિવાર સારો છે, મારા સગા સંબંધીઓ સારા છે, બધા જ સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય મને પ્રાપ્ત થવાના છે. આવું તમે સતત જે છે એ 15 દિવસ કરશો એટલે ક્યાંક ને ક્યાંક 16મા દિવસે આનું ફળ તમને મળશે, મળશે ને મળશે. જો મારો આ વિચાર તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસમાં જણાવજો. આવજો, સીતારામ.
એ લખ્યાઈ.
બહાર નીકળી.
જ્યોતિ આવીને લાખ્યાઈ.
બાપા હે બેહો એટલે લાખીએ જ્યોતિએ ચાલુ થઈ જાય. રમત કરે રાખે બાજુ બેહો એટલે જો. એને નવડાવી દીધા, શનિવાર હતો એટલે અત્યારે બપોર પછી માથું ધોઈ દઉં. માથું ધોવાઈ જાય ને તો પછી કાલે પાછું હાથ કંઈક ફેરવાઈ જાય. હમણાં ખરવર ખરવર કરે છે, રાયું કે ગરબી કે માથામાં પરસેવો ખંજવાળ જે. શનિવારે માથું ધોવાય તો નહીં, પણ રવિવારે મારે પછી કામના આગા થઈ ગયા હોય, કોઈ હોય તો નવરી ન થાવ. ને હાહુ બે માથા ધોઈ લીધા, નાહી ધોઈ 5 વાગી ગયા એટલે બેસી ગયું. કયું ના રાયડું પાડે છે, હવે તું આયલ, હવે તું આયલ. પોતાને નવરાવીને તૈયાર કરી દીધા ને એટલે હવે તું બેસી જાય એમ મારી પાસે. હા, કઈ નથી. સીતારામ. રોડ ઉપર નીકળતા જાય ભાઈઓ ને બહેનો ને બાપા ને વૃદ્ધો ને સીતારામ સીતારામ બોલતા જાય. ઈ બાને ભગવાનના કલાક દોઢ કલાક અહીં બેસીએ, કલાક થાય ને કંઈ દોઢ કલાક થાય, બેસીએ તો ઈ બાને ભગવાનના નામ બે હાહુ લઈએ. બા સાંભળે નહીં, બાના બદલા મારે સીતારામ બધા. બરોબર બેઠી, બરોબર બેઠી હું, હજી ઓટલે બેસડી જાય એમ કહે છે. બરોબર બેઠી, બરોબર બેઠી. હો.
દેખાય?
હા, લાખી આઈ. આ જોતે આઈ.
હા, રમત કરે મોબાઈલમાં. દેખાય ને? મોઢું દેખાય ને? હા, તો જોઈએ રાખવાનું. રોડ ઉપર છે ને ચંચળતા બહુ થઈ જાય. બધા નીકળે, માણા નીકળે, છોકરા નીકળે, બોલાવતા જાય કોઈ જો તો જોવે એના સામું બધે, એટલે ચંચળતા બહુ જ હોય બાને. હમણાં તો ભૂંડણાની સંખ્યા વધી ગઈ છે. એક ભૂંડણી ને બાર બાર બચ્ચા એવા 7-8 ભૂંડણા છે, તે આખા ટોળા ને ટોળા ભૂંડણાના. જો એની ચીચિયારી સંભળાય રોડ ઉપર ચારે બાજુ. કૂતરા બિચારા હક, કૂતરાઓ હક ના દે ભૂંડણાઓને બિચારાઓને. સીતારામ સીતારામ.
સીતારામ.
સીતારામ. કચરો કઈ નથી ન્યા, કચરામાં જ જીવ એને. આમાં આપણે ભગવાનનું નામ લઈએ ને તો એને કચરો યાદ આવે. ઘટપણમાં ભગવાનના નામ લેવું બધું એ બધું ખોટું છે કે ઘટપણમાં લેવાય. કામ જે છે ને, આપણી પ્રકૃતિ છે ને એ જોડાયેલી છે. ક્યાં હું છે ન્યા? હું છે ન્યા? ન્યા હું છે? કઈ નથી. બાને કહેતા હતા કાલે કે તમે બેરા મીટરની ટ્રાય કરો, કદાચ બેનને ખબર નહીં હોય, જે બેન હોય કે ભાઈ હોય, પણ બા નથી બેરા મીટર પહેરતા. અમારા બાજુમાં જ એક દરબાર છે, બેન સાંભળતા નથી તો એનું બેરા મીટર છે. બાને ટ્રાય પણ કરાવી. મને મુંજારો વડે કાઢો, મારા મુંજારો ઘા કરીને ફગવી દે, નાખે નહીં, નથી પહેરતા જ નથી. એ બેરા મીટર પહેરી લે ને તો મને પરમ શાંતિ થઈ જાય. મારે આ રાયડું નાખવી પડે ને એ ન નાખવી પડે, કારણ કે 5 કલાક સ્કૂલે માથાકૂટ કરીને આવી હોય રાયડું નાખી નાખીને, અને આ સાંભળે નહીં. પછી બાનું કેવું છે, સાંભળે નહીં ને સાંભળવું બધુંય જોઈએ ને કેવું બધુંય જોઈએ, ઓલું કોણ છે ને આ કોણ છે ને આ શું કર્યું ને ઓલું કોણ કર્યું. ચકલીબાઈ પરપોટા જેમ મોઢું ફાય ઓલું થઈ ગયું છે ને. હવે તો ભગવાન કરીને વરસાદ થાય ને તો સારું. બફી માર્યા છે, અંદરથી પાતાળમાંથી ગરમી પેદા થાય સાવ. શું ગરી ગયું એમાં બા? પગ જ કહી રાખે, પગ જ કહી રાખે ને, એક એક પ્રકારની માનસિકતા હોય માણસની. સીતારામ સીતારામ કરાય, પગ ન કહી રખાય.
સીતારામ
સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ.
હા,
સીતારામ. જો જો સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી રાજા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડી પુણ્ય તુલસી બેઠા કંદ કરે કોટમ કોટમ અપરા સૌતા ભલે બ્રહ્મરત્ન ત્યારે દરિયે જીવન જો બને રાજગણ અવિસર નારાયણ દોસવ બેઠા જીવન ગાફલો દૂર છે આ સંસાર.
બસ કોક નીકળે એટલે એ હો, કોક નીકળે ને એટલે ભૂલી જાય ને એટલે પછી
કા હરિ ભજન
કોક નીકળે ને એટલે બા લોચા વારવા માંડે.
ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ.
બીજું કઈ બાને વાંધો નહીં, ભૂલતા નથી, ચંચળ થઈ જાય.
રામચંદ્ર પવન સુત હનુમાન કી નમો પાર્વતી.
કી જય. જય. બધુંય આવડે, યાદ રહે છે બધું.
હર હર મહાદેવ.
હર. યાદ બધું રહે. એક સરસ મજાનું અમે સાસુ વહુ કાયમ છે ને, એક બેન પૂછતા હતા તમે સત્સંગમાં બા જાતા? સત્સંગમાં આમ જાતા નહીં, અમે હાહુ વહુ ઘરે બે કીર્તન બોલતી. કીર્તન બધાય હોય, બા મારી પાસે ગવડાવતા. પેલું યમુનાષ્ટક છે ને, એ બાને બહુ ગમતું અને એને રાગ બહુ હાલતો નહીં, પછી મારો રાગ હાલે ને એટલે હું ગાતી નથી. શ્રી કૃષ્ણના ચરણાવિંદની રજ થકી શોભી રહ્યા, સીધી અલૌકિક આપની વંદન કરું શ્રી યમુનાજીને, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
આ લખ્યા છે. આ જ્યોતિ.
આ બા છે ને, બાને બહુ ગમતું અને મારો રાગ આમાં સરસ હાલતો હતી. બા મને કાયમ ગવડાવતા. પછી ભગવદ્ ગીતાના પાઠ, પછી સુંદરકાંડ, પછી વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, ભગવાન શ્રી એ સત્યનારાયણની દર અગિયારસે ને પૂનમે અમે કથા ઘરે કરતા. આવું બા બહુ કરાવતા મારી પાસે, એટલે ઘરે ને ઘરે બધી પૂજા પાઠ થતી. પહેલાં બધું કરી લીધું, હવે કાંઈ ન થાય. હવે જીવ ચંચળ થઈ ગયો, કોણ આવે કોણ જાય એમાં એનો જીવ ભટકે રાખે છે. હરિનું નામ હજાર વાર, હરિનું નામ હજાર વાર,
હા.
હરિનું નામ હજાર વાર, કૃષ્ણનું નામ કરોડ વાર.
વિઠલા નામ વારંવાર.
વારંવાર.
વિઠલો તો વા, વિઠલો વા.
હા,
આ ઉપડે ઉપડે નહીં.
ઉપડો ઉપડે નહીં. હા,
તો બેઠા સત્સંગમાં વિઠ્ઠલ ગાફલ હોય, વિઠલા તા ગાફલ છે.
બાળક જેવું છે નાનકડું, ઘડીક વારમાં રોવા માંડે, ઘડીક વારમાં રાજી થઈ જાય, ઘડીક વારમાં હસવા માંડે. એની જીદ પૂરી ન થાય ને તો એવા રોવે એવા રોવે. એ જે કીએ આપણે કરી ન દઈએ ને તોય બહુ જ રોવે. બધા કે જવાબ ન દેવાય બાને, જવાબ ન દેવાય. તમે કી એમ કરો ને એટલે બગડે છે. બગડે નહીં, એનો આત્મા પછી દુભાય. એટલે મનની અંદર એવું અહેસાસ થાય, ફીલ થાય કે અમે હું ગઈઢી થઈ ગઈ ને હું કામ નથી કરતી ને એટલે મારું માન નથી, એટલે એના આત્મા દુભાય. એટલે પછી મને જ બધા મારી ઉપર જ બ્લેમ કરે કે બગાડનાર તું જ છો.
ઓલે
હાલ્યો ઓરે લો. ઈ કે તું બગાડ હડો બાને, ઈ કે બા અમારી પાસે ભોગવવા પડે, તું આ કીધી એમ કરે રાખ ને એટલે આ બગડ્યા છે. પણ હવે શું કરવું? બસ બસ, કે આમ કરતો એમ કરું, આમ કરતો આમ કરું, એમાં બગાડવાનું શું હોય? છોકરાને જેમ જીદું, અને તો પાછું જીદીલું એવું જીદું માણસ છે કે એની જીદ પૂરી ન થાય એટલે હાવ ઢંઢેરો પીટીને રોવા માંડે. પાછા રમતે ચડી જાય. હાલો આવજો બધાય, સીતારામ.